DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા એપીએમસીમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા એપીએમસીમાં ગત 15 જાન્યુઆરીના રોજ સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ પ્રેરિત પેનલના 13 સભ્યો અને કોંગ્રેસ પ્રેરિત પેનલના ત્રણ સભ્યો ચૂંટાયા હતા. 2 મહિનાના લાંબા ગાળા બાદ સંખેડા એપીએમસીના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભાજપ દ્વારા પ્રમુખ તરીકે ભૌમિક હરીશભાઈ દેસાઈ અને ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ ચંદ્રવદન દેસાઈનો મેન્ડેટ આપવામાં આવતા ભાજપ પ્રેરિત પેનલના ઉમેદવાર તરીકે ફોર્મ ભર્યા હતા. અન્ય કોઈએ બંને હોદ્દા માટે ફોર્મ ન ભરાતા બંને જણાને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે.
આજ રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણીમાં સભાપતિ અને ઉપસભાપતિના ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી વતી ભૌમિકભાઈ દેસાઈને સભાપતિ તરીકે અને મારી ઉપસભાપતિ તરીકે જે નિમણૂક કરી છે તે બદલ ભારતીય જનતા પાર્ટીનો હું આભાર માનું છું અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે ઉપેન્દ્રભાઈએ અને ડીએફ સાહેબે અમારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ બદલ પણ એમનો ખૂબ ખૂબ હું આભાર માનું છું અને તમામ ડિરેક્ટરશ્રીએ જે સર્વાનુમતે જીતાડ્યા તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
સંખેડા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે સભાપતિ અને ઉપસભાપતિની ચૂંટણી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીની પેનલના ભૌમિકભાઈ દેસાઈ સભાપતિ તરીકે અને સંજયભાઈ દેસાઈ ઉપસભાપતિ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. ભારતીય જનતા પાર્ટી પરિવાર વતી બંને સભાપતિ અને ઉપસભાપતિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ભારત માતા કી
જય.